અને તે તત્વો ઇન્ટેન્સ એક છે કે જાગૃત થવું પડે હું તો લઘુમતી કોમના પરધર્મીઓને મારા મિત્રો ને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે શોધીને બહાર કાઢો હું એક શબ્દ વાપરું છું કે ધર્મ રાષ્ટ્ર મહાન છે રાષ્ટ્ર મહાન છે ભાવનામાં કોમી વૈમનસ્ય ફેલાવી લોકોના ધાર્મિક તહેવારો પર ખોટા વિગતો ઉભા કરવા એ ખોટી વાત છે સમાજની અંદર તમારા જયારે તહેવારો છે ત્યારે અમે કોઈ પણ દિવસ કોઈ કાકરી ન થાય તેનું ધ્યાન રાખતા હોઈએ છીએ ત્યારે શા માટે સનાતનીઓના તહેવાર પર જ આ રીતના પ્રહારો થાય ઘણી જગ્યા તરકાઈ થી કામ લેવું પડશે આ તત્વોને ઓળખી કાઢવા પડશે ને સમાજમાંથી ઉકેલીને બહાર કાઢવા પડશે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ જયારે તહેવાર આવે ત્યારે તમે જોયું હશે કે ગણપતિમાં સુરતમાં ગૃહમંત્રી ચારો થયો હતો આ વખતે જે ગૃહમંત્રી પ્રભારી છે ત્યાં ગણપતિ નો કાકરી ચારો થયો અને ત્રીજો બનાવ આ દેહગામ નો છે કે જે તમારાથી બહુ નજીક છે ગાંધીનગર થી આ એવું થતું હોય ત્યારે રાજકારણીઓ શું કરે છે